મિત્ર, આજની આ વિડિયો હું તમને એક અદ્ભુત નુસ્ખો જણાવવા જઈ રહ્યો છું, જેને અપનાવવાથી તમારી કેટલી બીમારી ઝડપથી સમાપ્ત થઈ શકે છે. આના ઉપયોગથી તમને તાકાત મળશે, તમારા શરીર મજબૂત બનશે અને પગનો દુખાવો પણ ઝડપથી ખતમ થઈ શકે છે. આની સાથે જ આ નુસ્ખો તમારા સંપૂર્ણ સ્વાસ્થ્યને સારું રાખવા માટે સહાયક થશે. ખાસ વાત એ છે કે આ નુસ્ખાને બનાવવા માટે જરૂરી વસ્તુઓ તમારા ઘર પર જ આસાનીથી ઉપલબ્ધ થઈ જશે. તો મિત્રો, આજકાલ મોસમમાં થતો બદલાવને કારણે ઘણી બીમારીઓ આપણા શરીરમાં આવવા લાગે છે. શરૂઆતમાં આપણે તેને ખૂબ જ સામાન્ય ગણીએ છીએ, પરંતુ સમયની સાથે આ બીમારીઓ ગંભીર રૂપ ધારણ કરી લે છે. પછી આપણે આ બીમારીઓના ઈલાજ માટે મોંઘા દવાખાનાનો સહારો લેવો પડે છે, જ્યાં આપણે પૈસાનો ખર્ચો પણ કરવો પડે છે અને ઘણી વખત પૂર્ણ લાભ પણ નથી મળતો. આજકાલ જે આપણે દવાઈ જઈએ છીએ તેમાં કેટલાક પ્રકારના કેમિકલ હોય છે, જે કેમિકલ તે સમયે તો આરામ અપાવે છે, પરંતુ તે શરીરમાં નુકસાન પહોંચાડી શકે છે. એટલા માટે જેટલું થઈ શકે તેટલું અંગ્રેજી દવાઓથી બચીને રહેવું જોઈએ અને પ્રકૃતિમાંથી મળતી ઔષધિનો ઉપયોગ કરવો જોઈએ. માં પ્રકૃતિ હંમેશા પોતાના બાળકોનો ખ્યાલ રાખે છે અને તેના આંગણામાં ઉગવાવાળી બધી ઔષધિ સંજીવની બુટી સમાન હોય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને તે વિશેષ ઔષધિઓના વિશે જણાવવાનો છું જેને મળીને આ નુસ્ખો તૈયાર થાય છે. મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા કમેન્ટમાં નમો બુદ્ધાય લખીને વિડીયોને લાઇક જરૂર કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આ વિડીયોને. એક ગુરુ પોતાના આશ્રમમાં ધ્યાન લગાવીને બેઠા હતા અને તે ગુરુ આયુર્વેદના ખૂબ મોટા જાણકાર હતા, જેની પાસે લોકો પોતાની સમસ્યાઓના સમાધાન માટે દૂર દૂરથી આવતા હતા. એક દિવસે ગુરુ પોતાના આશ્રમમાં ધ્યાન મગ્ન થઈને બેઠા હતા ત્યારે તેમની પાસે એક નવયુવક આવ્યો. તેમની ઉંમર લગભગ 20 વર્ષની હતી, પરંતુ તેના મોં પર નિરાશા અને કમજોરી સાફ સાફ દેખાતી હતી. તેને ગુરુના ચરણોમાં પ્રણામ કરી અને પોતાની સમસ્યા જણાવવા લાગ્યો કે હે ગુરુવર, હું ખૂબ જ પરેશાન છું. મને દરેક સમયે કમજોરી જેવું લાગે છે, હાથ પગમાં દુખતું રહે છે અને કોઈ પણ કાર્યમાં મન નથી લાગતી અને થોડું પણ કામ કરી લઉં તો શરીર થાકીને ચૂર થઈ જાય છે. મેં તમારા વિશે ઘણું સાંભળ્યું છે કે તમે બીમારીઓને જડથી ખતમ કરી દો છો. હું ખૂબ જ આશા લઈને તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને તમે એવો ઉપાય જણાવો જેનાથી મારી આજ સ્થિતિ સુધરી શકે. તે યુવકની બધી જ વાતો સાંભળ્યા પછી ગુરુને તેના ખભા પર હાથ રાખી અને ખૂબ જ સ્નેહથી બોલ્યા, પુત્ર, ચિંતા ન કર, હું તને એક એવો નુસ્ખો જણાવીશ જેનાથી નિયમિત રૂપથી પાલન કરવાથી તારી બધી જ કમજોરી ખતમ થઈ જશે અને તારા શરીરમાં નવી ઉર્જાનો સંચાર થશે. જે બીમારી તને કમજોર કરે છે તે પણ ધીરે ધીરે સારી થઈ જશે, પરંતુ ધ્યાનથી સાંભળ, આ તારે પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આ કરવાનું છે. ગુરુની વાત સાંભળીને યુવકના મોં ઉપર રાહત અને ઉત્સુકતા બંને ઝળહળી ઉઠ્યું. તે બોલ્યો, ગુરુવર, જલ્દીથી એ નુસ્ખો જણાવો જેથી હું જલ્દીથી પોતાની સ્થિતિ સુધારી શકું. ત્યારે ગુરુએ તેને વિશેષ ઔષધિઓ વિશે જણાવવાનું શરૂ કર્યું, જેના સેવન કરવાથી તેની સમસ્યા દૂર થઈ શકતી હતી. ગુરુની વાતોને ધ્યાનથી સાંભળીને યુવકે કહ્યું, સારું ગુરુવર, હું તમારી બધી જ વાતોને ધ્યાનથી સાંભળું છું. ગુરુ હસ્યા અને આગળ જણાવવા લાગ્યા, બેટા, આપણા શરીરમાં પાણીની કમીથી અનેક સમસ્યા ઉત્પન્ન થાય છે, જેમ કે કમજોરી, વારંવાર બીમાર પડવું, ડિહાઇડ્રેશન અને ઉર્જાની કમી. આ માટે આજ હું તને એક એવો નુસ્ખો જણાવ જે ના તો કેવલ તારા શરીરને તાકાત આપશે પરંતુ ઉર્જાનો પણ સંચાર થશે. આને બનાવવું ખૂબ જ આસાન છે અને તેમાં ઉપયોગ થવાવાળી દરેક ઔષધિ ખૂબ જ ફાયદાકારક છે. ગુરુને કહેવાનું શરૂ કર્યું, બેટા, આ નુસ્ખાની પહેલી વસ્તુ છે દૂધ. તમે ગાય, ભેંસ કે બકરીનું દૂધ લઈ શકો છો, પરંતુ સંભવ હોય તો ગાયના દૂધ સૌથી સારું રહેશે. દૂધ પોતે જ એક સંપૂર્ણ આહાર છે. તેમાં protein, calcium, vitamin B12, vitamin D અને ફોસ્ફરસ જેવા પોષક તત્વો હોય છે, જે હાડકાં અને દાંતોને મજબૂત બનાવે છે, ઇમ્યુનિટીને વધારે છે અને ઊર્જા પ્રદાન કરે છે. આના નિયમિત સેવનથી શરીરને ખૂબ જ લાભ થાય છે. દૂધમાં રહેલા વિટામિન B12 લાલ રક્ત કોશિકાઓના ઉત્પાદનમાં મદદ કરે છે અને તીપન નામક એમિનો એસિડ સેરોટોનિન અને મેલાટોનિનથી નિર્માણ કરે છે, જે સારી નીંદર માટે લાભકારી છે. દૂધ પીવાથી કબ્જથી રાહત મળે છે, બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહે છે, ડાયાબિટીસ અને હૃદયના રોગોનો ખતરો ઓછો થઈ જાય છે, મગજ તેજ થાય છે, વાળ મજબૂત બને છે અને તણાવમાં પણ ઘટાડો થાય છે. આના પછી ગુરુજીએ બીજી ઔષધિના પરિચય દેતા કીધું, બેટા, બીજી વસ્તુ જે આ નુસ્ખામાં નાખવાની છે તે છે વરિયાળી. વરિયાળી તમારા પાચનતંત્ર માટે ખૂબ જ લાભકારી છે. તે પિત્તને શાંત કરે છે, શરીરને ઠંડક પ્રદાન કરે છે અને પાચન પ્રક્રિયાને સુધારવામાં મદદ કરે છે. તેના સેવનથી શરીરમાં ઉર્જા બનેલી રહે છે અને પેટની સમસ્યાઓ જેવી ગેસ, અપચ અને એસિડિટીને દૂર કરવા માટે મદદગાર છે. ગુરુ કે કહ્યું, બેટા, હવે હું તને આ નુસ્ખામાં કઈ કઈ વસ્તુઓ ઔષધિ નાખવાની છે તેના વિશે વિસ્તારથી જણાવું છું, ધ્યાનથી સાંભળો, કેમ કે આ બધાથી મળીને કરવામાં આવતો ઉપયોગ તમારા શરીર માટે સંજીવની શક્તિ આપશે. ગુરુ એ યુવકને કહ્યું, બેટા, વરિયાળીમાં ઓછી કેલેરી હોવા છતાં ઔષધીય ગુણોનો ભંડાર હોય છે. શરીરને સ્વસ્થ બનાવી રાખવા માટે એન્ટીઓક્સિડન્ટ્સની જરૂર હોય છે અને વરિયાળીમાં પોલિફેનોલ એન્ટીઓક્સિડન્ટ્સ જોવા મળે છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભકારી છે. આયુર્વેદમાં વરિયાળીને વાત અને પિત્તને શાંત કરવા, ભૂખ વધારવા, પાચનમાં સહાયક અને શરીરના વિભિન્ન અંગો માટે લાભકારી માનવામાં આવે છે. આ તાવ, આંખોના રોગ, કબ્જ અને બવાસીર જેવા રોગોમાં રાહત આપવાની સાથે સાથે પેટની સમસ્યાઓ દૂર કરવામાં પણ સહાયક છે. ગુરુએ કહ્યું, હવે ત્રીજી વસ્તુ છે જે નુસ્ખામાં નાખવાની છે તે છે અશ્વગંધા. અશ્વગંધા એ ખૂબ જ પ્રભાવશાળી આયુર્વેદિક ઔષધિ છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ્સ, એન્ટીઇન્ફ્લેમેટરી, એન્ટીસ્ટ્રેસ અને એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે. આનું સેવન કરવાથી ઇમ્યુનિટી સિસ્ટમ મજબૂત થાય છે, મગજની કાર્યક્રમમાં સુધારો થાય છે, તેના હુકમ થાય છે, સારી નીંદર આવે છે અને શરીરને તાકાત મળે છે અને કેટલીક બીમારીઓને સારી કરવા માટે અને લક્ષણો ઓછા કરવા માટે સારી ભૂમિકા ભજવે છે. આના પછી ગુરુએ ચોથી ઔષધિને જણાવતા કહ્યું, બેટા, ચોથી ઔષધિ જે નુસ્ખામાં નાખવાની છે તે છે નાની એલચી. તેમાં એન્ટીઓક્સિડન્ટ્સ અને ડ્યુરેટિક ગુણ હોય છે, જેનાથી બ્લડ પ્રેશર અને બ્લડ સુગરને નિયંત્રણમાં રાખવામાં મદદ મળે છે. આના એન્ટીબેક્ટેરિયલ ગુણ મોઢામાં બેક્ટેરિયાને ખતમ કરે છે અને તેની ખુશ્બુથી તણાવ ઓછો થાય છે. આ શરીરને સાફ કરે છે, જેનાથી ઝેરી તત્વ બહાર નીકળી જાય છે. ગુરુએ યુવકને આ નુસ્ખાની પાંચમી વસ્તુ જણાવી, તે છે આદુ. આદુમાં ભરપૂર એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે તમારા શરીરના ડીએનએને ખલેલ પહોંચાડતા બચાવે છે. તે ઉચ્ચ રક્તચાપ, હૃદય રોગ અને ફેફસાની બીમારી જેવી જૂની બીમારીઓને લડવામાં મદદ કરે છે. ગુરુએ કહ્યું, હવે છેલ્લી ઔષધિ છે આ નુસ્ખામાં જોઈએ છે તે છે દોરાવાળી સાકર, જે પ્રાકૃતિક મીઠાશ હોય છે, રિફાઇન્ડ ખાંડથી વધારે સ્વાસ્થ્યવર્ધક છે અને તેની તાસીર ઠંડી હોય છે. તે તરત જ ઉર્જા પ્રદાન કરે છે અને તેમાં રહેલા ફાઇબર તે પેટથી જોડાયેલી સમસ્યા જેવી કે કબ્જ, એસિડિટીને દૂર કરવામાં મદદ કરે છે. આયુર્વેદના અનુસાર ગરમ દૂધમાં સાકર અને એલચી મેળવીને પીવાથી દૂધના પોષક તત્વો બમણા થઈ જાય છે, જે શરીરને ઊંડું પોષણ આપે. હેપી ગુરુએ કહ્યું, બેટા, હવે હું તને આ નુસ્ખાને બનાવવાની વિધિ જણાવું, તેને તો ધ્યાનથી સાંભળા. નુસ્ખાને બનાવવા માટે સૌથી પહેલા તારે એક તપેલું લેવાનું છે, તેમાં એક ગ્લાસ દૂધ નાખવાનું છે. પછી તેને ચૂલા કે ગેસ પર ધીમી આંચ ઉપર રાખવાનું છે. પછી દૂધ થોડું ગરમ થઈ જાય પછી તેમાં એક નાની ચમચી વરિયાળી, અડધી ચમચી અશ્વગંધાનો પાવડર, અડધી ચમચી ખાંડેલી આદુ અને એક નાની એલચી, જેને ખાંડીને નાખી શકો છો. પછી આ બધી વસ્તુને દૂધમાં સારી રીતે મિક્સ કરીને તેને હલાવી નાખો, જેથી તે બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય. પછી દૂધને ધીમી આંચમાં ગરમ કરવા મૂકી દો. જ્યારે દૂધ સારી રીતે ઉકળી જાય તો ગેસ કે ચૂલાને બંધ કરી દો અને તપેલાને ઉતારી લ્યો. પછી તેને થોડું ઠંડુ થવા દો. પછી એક ગ્લાસમાં ગવણીની મદદથી ગાળી લો. ત્યારે દૂધ ઘરમાં રહી જાય ત્યારે એક નાની ચમચી દોરાવાળી સાકર નાખી દો અને સારી રીતે ભેળવી દો અને પછી તેને પી લો. ગુરુએ કહ્યું, આ દૂધ પીવાનો સૌથી સારો સમય સવારે કે રાતે સૂતા વખતે હોય છે. જો તમે સવારે પીવો છો તો તમે આખો દિવસ ઉર્જાથી ભરપૂર રહેશો અને રાત્રે સૂતા પહેલા પીવો છો તો તમારા મગજને શાંત રાખશે અને તમે સારી નીંદર લઈ શકશો. આ તણાવને પણ ઓછું કરે છે અને તમારી નીંદરમાં સુધારો લાવે છે. ગુરુએ કહ્યું, બેટા, તું આ નુસ્ખો માત્ર 7 દિવસ સુધી કરજે અને પછી જો તારી બધી જ બીમારી ઝડપથી ખતમ થઈ જશે અને તું હંમેશા ઉર્જાથી ભરાયેલો રહીશ. આ બધી જ વાતો ગુરુજીની ધ્યાનથી સાંભળી, પછી તેનો ખૂબ જ આભાર માન્યો અને તેણે કહ્યું, આ વાતો હું બધાને કહીશ જેથી તેને પણ તેનો ફાયદો થાય. આ વાત સાંભળીને ગુરુજી પણ ખૂબ જ ખુશ થયા. પછી તે તેના ઘરે ચાલ્યો ગયો. તો મિત્રો, મને આશા છે કે તમને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે અને તમને આનાથી જરૂર લાભ થશે એવી હું આશા રાખું છું. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કેમ કે તમને આવા જ જાણકારીવાળા વિડિયો મળતા રહેશે અને આ વિડિયોને વોટ્સએપમાં તમારા મિત્રોને પણ શેર કરી દેજો.